કળિયુગમાં હનુમાનજીનો જીવંત ચમત્કાર. આવી ઘટના તમે ક્યારેય જોઈ નહીં હોય. 150 વર્ષ જૂની હનુમાનજીની મૂર્તિમાંથી રહસ્યમય રીતે સતત સિંદૂર અને તેલ નીકળી રહ્યું છે. વિજ્ઞાન પણ અકળાયું કે આવું કેમ છે? શું આ સાચો ચમત્કાર છે કે કોઈ રહસ્ય? આવું અદ્ભુત દ્રશ્ય જોવા માટે સંપૂર્ણ વિડીયો જોઈ લેજો. ગુજરાતના ઉત્તર ભાગમાં વસેલો બનાસકાંઠા જિલ્લો, જે ઐતિહાસિક અને ધાર્મિક રીતે ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. આ વિસ્તાર બનાસ નદીના કિનારે આવેલો હોવાથી તેનું નામ બનાસ અને કાંઠાના સંયોજનથી પડ્યું છે. પણ રાજનીતિના લોકોએ આ બનાસને બે ભાગોમાં વિભાજિત કરવાનો નિર્ણય લીધો છે, જે કેટલા સુધી સત્ય છે એ કોઈને ખબર નથી. ખેર, આ તો રહી રાજનીતિની વાતો. પણ મિત્રો, પ્રાચીન યુગથી આજ સુધી આ ભૂમિ શૌર્ય, ભક્તિ અને સંસ્કૃતિનો અનોખો સંગમ રહી છે. બનાસકાંઠાનો પુરાણો અને મહાભારતનો ઉલ્લેખ છે, જે કહેવાય છે કે પાંડવોએ પોતાના અજ્ઞાતવાસ દરમિયાન બનાસકાંઠામાં સમય વિતાવ્યો હતો. આથી આ ભૂમિનો ઉલ્લેખ મહાભારત અને અન્ય ઐતિહાસિક ગ્રંથોમાં જોવા મળે છે, જે પ્રાચીન હિડિંબા વન તરીકેનો ઉલ્લેખ જોવા મળે છે. ધાર્મિક મહત્વ. અંબાજી શક્તિપીઠ 51 શક્તિપીઠોમાંનું એક છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન આશીર્વાદ માટે આવે છે. બાલારામ મહાદેવ, ગેળા હનુમાનજી અને સમી હનુમાનજી જેવા મંદિરો છે, જે ધર્મપ્રેમી ભક્તો માટે વિશેષ સ્થાન ધરાવે છે. રાજ્યવંશો અને શાસન. 8મીથી 18મી સદી સુધી ચૌહાણ, પરમાર અને વાઘેલા રાજપૂત વંશજોએ આ પ્રદેશ પર શાસન કર્યું હતું. પાલનપુરના નવાબો અને ઈડરના ઠાકોરોએ કિલ્લાઓ અને હવેલીઓ બાંધવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. મરાઠાઓ અને બાદમાં બ્રિટિશ શાસન દરમિયાન પણ આ પ્રદેશ મહત્વપૂર્ણ ગણાયો હતો. આધુનિક યુગ અને વિકાસ. આઝાદી પછી બનાસકાંઠા કૃષિ અને ડેરી ઉદ્યોગ માટે પ્રસિદ્ધ બન્યું. બનાસ ડેરી આજે ગુજરાતની સૌથી મોટી દૂધ ઉત્પાદક સંસ્થાઓમાંની એક છે. દર વર્ષે અહીં ઉજવાતા લોકમેળાઓ, ગરબા અને ધાર્મિક ઉત્સવો અને લોકસંસ્કૃતિની અનોખી ઓળખ છે. આજનું બનાસકાંઠા એક તરફ ધાર્મિક અને ઐતિહાસિક વારસો ધરાવે છે, તો બીજી તરફ વિકાસશીલ ગુજરાતનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે. તો મિત્રો, આજની આ શાનદાર અને રહસ્યમય સ્ટોરી તમને એક અદ્ભુત ચમત્કાર સાથે પરિચિત કરાવશે. આવી સ્ટોરી તમે પહેલે ક્યાંય નહીં જોઈ હોય કે ક્યાંય નહીં સાંભળી હોય. તો ચાલો શરૂઆત કરીએ, પણ એ પહેલાં એક નાનકડી વિનંતી, આપણી ચેનલ કમલેશ ઇતિહાસકારને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમે આવા રોમાંચક અને ધાર્મિક ચમત્કારો સતત મળતા રહે. તો વિડીયો પૂરો જોઈ લેજો. મિત્રો, ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના બલોધણ ગામમાં હાલમાં એક અનોખી અને આશ્ચર્યજનક ઘટના બની છે, જ્યાં હનુમાનજીના ભક્તો માટે એક આ ઘટના શ્રદ્ધાનો એક જીવંત પુરાવો બની છે. શું છે આ ઘટના? ગામમાં એક પ્રાચીન હનુમાનજીનું મંદિર હતું, જે જર્જરિત અવસ્થાને કારણે નવીનીકરણ માટે તોડી પાડવાનું નક્કી થયું. જ્યારે નવું ભવ્ય મંદિર બનાવવા માટે ખોદકામ ચાલી રહ્યું હતું, ત્યારે વિશિષ્ટ પથ્થર જેવી એક મૂર્તિ મળી. જેમ જેમ આ મૂર્તિને ધૂળ અને માટીમાંથી સાફ કરવામાં આવી, તેમ તેમ એક વિશિષ્ટ ચમત્કાર સામે આવ્યો. મૂર્તિમાંથી સતત સિંદૂર અને તેલ નીકળી રહ્યું હતું.
સતત સિંદૂર અને તેલ નીકળવાનું સત્ય. શરૂઆતમાં ગામના લોકોએ આ વાત માનવી મુશ્કેલ લાગી અને કેટલાક લોકો તો આને કોઈ દાવો કે અનોખી રીત ગણતા હતા. એટલે કે શંકાને દૂર કરવા માટે મૂર્તિને 20થી વધુ વાર સાફ કરવામાં આવી. પાણી, સાબુ અને ખાસ ધોઈને પણ ચકાસવામાં આવી. કપડાથી પૂરી રીતે સાફ પણ કરી હતી આ મૂર્તિને. પણ થોડા જ સમય પછી ફરી સિંદૂર અને તેલ દેખાવું શરૂ થઈ ગયું હતું આ મૂર્તિમાં. આ પરીક્ષણો બાદ ગામના મોટા ભાગના લોકો વિશ્વાસમાં આવી ગયા કે આ કોઈ માનવીય કલ્પના નથી, પણ એક હનુમાનજીના જીવંત પરચા છે. 150 વર્ષ જૂના ઐતિહાસિક છબીલા હનુમાનજી મંદિરના નવનિર્માણ માટે ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યાંથી આ મૂર્તિ બહાર આવી અને ગામના વૃદ્ધો અને પંડિતોના જણાવ્યા અનુસાર આ જગ્યા પર અગાઉ ભવ્ય મેળો ભરાતો હતો, જ્યાં હજારો ભક્તો ઉમટતા હતા અને દર્શનનો લાભ લેતા હતા. પરંતુ સમય જતાં મેળો બંધ થઈ ગયો અને મંદિરમાં પણ મોટો ફેરફાર આવ્યો. આજે જ્યારે નવા મંદિર માટે જમીન ખોદકામ થયું ત્યારે ચમત્કારિક હનુમાનજીની પ્રાચીન મૂર્તિ પ્રકાશમાં આવી અને લોકોની શ્રદ્ધા એકદમ પ્રબળ બની ગઈ. આ ઘટનાને ગામ લોકો કળિયુગમાં પણ સતયુગના પરચા ગણાવી રહ્યા છે. આજે પણ મૂર્તિમાંથી અવિરત રીતે તેલ અને સિંદૂર નીકળી રહ્યું છે અને ભક્તો આ ઘટના જોવા માટે દોડી રહ્યા છે. પંડિતો અને તપસ્વીઓનું મંતવ્ય, આ કળિયુગનો દિવ્ય પરચો છે કે શું? વિશિષ્ટ ધર્મગુરુઓ અને પ્રખ્યાત પંડિતોએ આ મૂર્તિને જોઈ અને તેના પર વિશ્લેષણ કર્યું અને તેના મત મુજબ આ હનુમાનજીનું અત્યંત શક્તિશાળી સ્વરૂપ છે, જે વર્ષોથી જમીનમાં દટાયેલું હતું. આ દાદાના ચમત્કારિક લક્ષણોને જોઈ શકાય છે કે તેઓ ભક્તોની રક્ષા માટે પ્રગટ થયા છે. આ ઘટના કળિયુગમાં હનુમાનજીના સક્રિય હોવાનો પુરાવો આપે છે. તેમણે ભવિષ્યવાણી કરી કે આ જગ્યામાં ભવિષ્યમાં અખંડ શ્રદ્ધાનું તીર્થ સ્થળ બનશે. હનુમાનજીના જીવંત ચમત્કારને જોઈ ભક્તોમાં ઉત્સાહ અને ભક્તિનો સેલાવો છે. પ્રથમ એક મહિનામાં માત્ર ગામ લોકોએ આ ઘટના જોઈ, પણ પછી આ સંદેશો વાયરલ થઈ ગયો. હજારો ભક્તો ભાભર તાલુકાના અને બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાંથી દર્શન કરવા ઉમટી પડ્યા. શ્રદ્ધાળુઓ આ મૂર્તિને આરતી પૂજા કરવા લાગ્યા. તેમજ આ અદ્ભુત દર્શન વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં જબરદસ્ત વાયરલ થયા હતા. આજે બલોધણ ગામ માત્ર એક ગામ નથી, પણ હનુમાનજીના ભક્તો માટે ભક્તિનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું છે આ ઘટના પાછળનું રહસ્ય? આ ઘટના કેટલાક લોકો માટે આશ્ચર્યજનક વાત છે, તો કેટલાક માટે વૈજ્ઞાનિક રીતે સમજી શકાય તેવી બાબત નથી. કેટલાક ભૂગર્ભવેદોનું માનવું છે કે કદાચ ભૂગર્ભમાંથી કે જમીનની નમીના કારણે તેલ નીકળી રહ્યું હશે, પરંતુ એ બધાની વચ્ચે સવાલ એ છે કે જો આ માત્ર કુદરતી પ્રક્રિયા છે, તો પછી સિંદૂર અને તેલ અવિરત અને સતત કેમ નીકળી રહ્યું છે? તેલ અને સિંદૂર જ કેમ નીકળી રહ્યું છે? આ એક પ્રશ્ન ઉત્પન્ન કરે છે કે આવું કેમ બની રહ્યું છે? આ રહસ્ય વૈજ્ઞાનિક રીતે સમજાવવું મુશ્કેલ છે અને તેથી અનેક લોકો માને છે કે આ કોઈ અલૌકિક દિવ્ય પરચો છે, જે વિજ્ઞાનથી પણ ઊંચું છે.
ગામના શ્રદ્ધાળુઓ અને સમાજ સેવકો નક્કી કરી રહ્યા છે કે હનુમાનજી માટે ભવ્ય મંદિર બનાવવામાં આવશે. આશ્રમ ગૃહ અને ભક્તો અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ જગ્યા હનુમાનજીના ચમત્કારો માટે વિશ્વ પ્રસિદ્ધ બનાવવામાં આવશે. અને હા મિત્રો, ભારતનું એકમાત્ર શ્રીફળના પહાડનું મંદિર માત્ર ગુજરાતના બનાસકાંઠાના ગેળા ગામે આવેલું છે, જે ઇતિહાસ બલોધણ ગામે રચવા જઈ રહ્યો છે, જે માત્ર બજરંગબલીનો એક મહત્વપૂર્ણ સંયોગ છે કે કાંઈ બીજું કારણ હોઈ શકે ખરું? અને હા મિત્રો, હું તમને પહેલાં કહી દઈએ કે આ એક સત્ય ઘટના છે જે અમારી સગી આંખે જોઈ છે. અમે જાતે જ બલોધણ ગામમાં આવીને હનુમાનજીને વંદન કરીને જાતે જ આ ચમત્કારી મૂર્તિનું નિરીક્ષણ અને અનુભવ કર્યો છે, તો શંકાની કોઈ વાત નથી. પણ હા મિત્રો, વિજ્ઞાન માટે પડકારરૂપ હશે. અને ખરેખર હનુમાનજીનો ચમત્કાર તો જોયો, પણ ત્યાં રહેતા ગામના લોકોનો આવકારો બહુ મીઠો હતો. અમને ચા પાણી પણ કરાવ્યા અને છાંયડો પણ ખૂબ જ સુંદર હતો. તેમાં પક્ષીઓના માળા ખૂબ જ સુંદર રીતે બંધાયેલા હતા, જે ગામની સેવા, સમર્પણ અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળશે. તેમાં વિશેષ ભાણજીભાઈ તેમજ ઉપસ્થિત મહેમાનો સારા ભોળા દિલના હતા. તેમનો વિશેષ સહયોગ રહ્યો હતો આ વિડીયોમાં, જે હનુમાનજીની સેવામાં તેમની હાજરી, સેવાઓ અને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે, તેમને હું વંદન કરું છું. શું તમે આ ચમત્કાર જોવા માટે બલોધણ ગામની મુલાકાત લેવા ઈચ્છો છો? તો કોઈ પ્રશ્ન તમારો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો. અને હા, એટલા માટે જ કહેવાય છે કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય છબીલા હનુમાનજી. ધન્યવાદ.
ચાલો, અમારા કુવાડાવાળા હાકાભાઈની દુકાન આવી છે. અમારે પંચરનું અને પાર્લરની બે દુકાન ભેગી છે, બરાબર. કોઈક દિવસ બલોધણ આવો તો આ સાઈડ મુલાકાત લઈ લેજો. જો મિત્રો, જે આરી જ મૂર્તિ છે, તમે આ કાચમાં પેક કરેલી છે, બરાબર. આ હનુમાન દાદાની નાની મૂર્તિ છે, આ હનુમાન દાદાની મોટી મૂર્તિ છે, બરાબર. એટલે આ દરમિયાન જ્યારે આ ખોદકામ ચાલુ હતું પાયાનું, ત્યારે આ મૂર્તિ નીકળેલી. એના અંદર તમે ધ્યાનથી જુઓ કે સતત આપણે સિંદૂર અને તેલ નીકળે છે, બરાબર. હાલ એના અંદર કાચમાં પેક કરેલી છે. આપણે એને લૂછીને મૂકી પણ સતત એના અંદર તેલ અને સિંદૂર નીકળે છે, જુઓ, બરાબર. બલોધણ ગામમાં આવી ગયા છે, બરાબર. અને આપણા જે મૂર્તિ નીકળી અઠવાડિયા પહેલાં નીકળી,
ના મહિના
મહિનો થઈ ગયો, બરાબર.
આ મંદિર ખોદતા હતા ને તાર.
હા, ખોદકામ દરમિયાન આ મૂર્તિ આપણે નીકળી છે, બરાબર. તો આપણે ભાણજીભાઈ આપણે એમનો ઇતિહાસ શું છે અને કઈ રીતનું આ બધું થયું એમનું આપણને થોડું ટૂંકમાં જાણકારી આપશે.
એ બાજુમાં ને બાજુમાં આમ સાઈડમાં.
એટલે હું લાલ જગ્યાએ ને આપણે આ સ્થળે ને?
પછી અમે મૂર્તિ એક બાજુ મેલી હોય,
હા, એ જ જગ્યા
હા, બરાબર.
બે દાડા થયા એટલે માંથી તેલ સિંદૂર નીકળવા મળ્યું.
આપણે નેસા ને.
હમ
એટલે અમે પછી આ જોયું, એટલે આ બધા ભેગા થયા ને જોયું, એટલે મૂર્તિ નવરાઈ ધોવરાઈ કમ્પ્લીટ કર્યું, પણ તોય છતાં કાયમિક નીકળવા માંડ્યું.
હમ હમ બરાબર. એના અંદર સતત સિંદૂર અને તેલ નીકળે છે, બરાબર.
હોય, કાયમિક નીકળ્યા કરે.
હમ
આ પેટી કેમ કરાય કે માથે કોઈ સેંદૂર ના નામે એના માટે હોય, કેમ કે અમુક નામીને જાતા રહેતા ને એ ખબર ના રહેતી એમ.
ના, રેડી, બરાબર. ના, પણ અમે સારું, સરસ સરસ કરાવી દીધું.
હોય. આ વર્ષોથી જૂનું મંદિર હતું, પણ મૂર્તિ તો આવડી મોટી છે, પણ એ મૂર્તિ આવી રીતે આમ નમી ગઈ હતી.
ઘણી લગભગ 100 વર્ષ ઉપર નહીં પહેલેની મૂર્તિ આજકાલ ને.
તે અમે ખોજ્યો છે લગભગ ગણો ને એક માથોડું.
બરાબર.
પછી હનુમાનની બાજુમાં અમે ખોદતા હતા ને એ આખી મૂર્તિ સીધી કરા એટલે આ મૂર્તિ નીકળી એમ.
બરાબર, નીકળી, બરાબર.
હોય એવી રીતે
અને આ ઓલી પહેલી મૂર્તિ રહી, મોટી રહી, એમને એમ થઈ જાય.
એ તો એમને એમ જ છે, શાયદ આવી રીતે આમ હતી, અમે એને સીધી કરવા માટે કોશિશ કરી, ના મૂર્તિ નીકળી એમ.
બરાબર.
એ આપણે નવી મૂર્તિ લાવે ને એ ઉપર બેહાડવાની હોય.
આ ખંડિત છે એમ ને?
આ ખંડિત છે.
તો આ ખંડિત ક્યારે થઈ?
શી કે ચાર થઈ તો અમને ખબર નથી હો.
આ તો ખંડિત નથી, વહેલી થઈ છે.
એવું છે એમ?
હોય
તો તમને ખબર હશે ને દાદા જાન?
આ તો ઘણી જૂની ખંડી.
હા, એટલે આ ખંડિત છે, સાચી વાત. આ જગ્યાએ ખંડિત છે, સાચી. ઓ દેખાય રહી, સાચી વાત.
તો કહેવત નહીં, ઓલા બોકરા બાદશાહ વખત તોડે છે.
આ ખંડિત નહીં ને એના લીધે આ નવું મંદિર બનાવવાનું કર્યું કે હવે ઘણા વર્ષ થઈ ગયા
એવું છે એમ ને?
હોય
આપણે
હા.
એટલે.
હિન્દુઓના દેવ ના બધા આ બોઘરા બાદશાહ તોડ્યા એ વખતની
ગમે તાર હોય.
એમ.
ઘણો.
ખંડિત છે, સાચી વાત. રેડી.
હા, કોબરો બાદશાહ તો મારા બેટા ચાહે હાથો રાખ્યો
એમ ચિયો ભાઈ
બધે મંદિર તોડી નાખ્યું.
ઘોઘરો બાજ છે,
ગોગરે
કોબરો
ઘોઘરો નહીં, બોઘરો.
એ આટલી ભાઈ બુરલ, આટલી ભાઈ બુરલ તો આ તો દેખાતો જ
ઘોઘરો બાજ છે.
હારા હારા મોંડા હતા ને એ શનિદેવ છે ને છે.
નતો પણ
શનિદેવ એમ ને? એમના ઉપર પગ છે, બરાબર.
હોય.
આ મૂર્તિ તો હવે કાચમાં કરી દીધી.
તમે જુઓ કે આમ ફોટો લ્યો, તમે જેવી ઝળકે છે
હાથમાં લપટી ના દેતા. પેક છે ને કીધું
નીચે હાથ રાખજો ભાઈ.
ને છે કરતા
મારો ફોટો ભાઈ, સાક્ષાત સ્વરૂપ છે ને ભાઈ. હે.
આમ આપણે બોલ બોલ, આ હળવાનો
બોલો, શું કહો?
આ ઇતિહાસ વિશે કે હનુમાન દાદા નું ક્યાંથી મૂર્તિ નીકળી ને એવું કેતો.
વિષય આપણે કેવી રીતે મૂર્તિ નીકળી એમ. હા, એમાં ક્યાં કરતા?